તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમે આવી જ ગયા છો આપણી ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે ટાઇટલ જોઈને સમજી જ ગયા છો કે આજનો આપણો વિડીયો છે એ ભક્તિમતી છે. અને આમ તો આપણી યુટ્યુબ ચેનલ ભક્તિમતી જ છે, એટલે ભક્તિમતીના જ વિડીયો આપણી ચેનલની અંદર આવે છે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં જાણવાના છે કે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની નગરી દ્વારકા દરિયામાં કેવી રીતે ડૂબી ગઈ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આપણે આ મુદ્દા પર વાત કરવાની છે. તો મિત્રો, આ જે એક આની પાછળનું મોટું કારણ છે, તો આપણે આ કારણ શું છે એ પણ સમજીએ. જે તે સમયે મિત્રો મહાભારતનું યુદ્ધ થયું. મહાભારતની અંદર એક બાજુ અર્જુન અને બીજું બાજુ દુર્યોધન, આ બંને સેનાઓ હતી. એક બાજુ અર્જુનની સેના અને બીજું બાજુ દુર્યોધનની સેના. તો મિત્રો, અર્જુનની સાથે ભગવાન શ્રી કૃષ્ણ હતા અને ભગવાન શ્રી કૃષ્ણની જે ચતુર્ગની સેના હતી એ દુર્યોધન પાસે હતી, કારણ કે ભગવાને જ એમને આપેલી. ભગવાન શ્રી કૃષ્ણને મળવા અર્જુન અને દુર્યોધન બંને ગયા અને કહ્યું કે અમારે તમારો સાથ ને સહકાર જોઈએ છે. ત્યારે દુર્યોધન છે એ ચતુર્ગની સેના માંગી લે છે અને અર્જુન જે છે એ કહે છે કે મારા ચતુર્ગની સેના નથી જોતી, મારે તમે જ જોઈએ છે. ત્યારે ભગવાન છે એ પોતે અર્જુનના પક્ષમાં આવીને લડે છે અને ભગવાન શ્રી કૃષ્ણની જે દ્વારકાની જે સેના હતી એ દુર્યોધનને આપી દે છે. ત્યારે મિત્રો, આપણે જાણીએ છીએ કે જે રીતે યુદ્ધ થયું મહાભારતનું, અને આ મહાભારતનું યુદ્ધ ભયંકર યુદ્ધ થયું, આપણે બધા જાણીએ જ છીએ. અને આની અંદર રાજા ધૃતરાષ્ટ્ર અને ગાંધારી આ બંનેના જે પુત્રો હતા, દુર્યોધનની સાથે તેના 100 ભાઈઓ હતા, આ બધા જ છે એ મિત્રો મરી જાય છે. શ્રી કૃષ્ણ ભગવાન હતા તે છતાં પણ આ યુદ્ધને રોકી ન શક્યા. યુદ્ધને રોકવાનો પ્રયત્ન તો કર્યો, પરંતુ આ યુદ્ધ રોકી શકાયું નહીં. તો મિત્રો, જે રીતે મહાભારતના યુદ્ધમાં ગાંધારીના 100 100 પુત્રો મરી ગયા અને આખા કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યાં જુઓ ત્યાં લાશોના ઢગલા વધી ગયા. આ બધું જોઈને જે દુર્યોધનની માતા છે ગાંધારી, આ ભગવાન શ્રી કૃષ્ણને શ્રાપ આપે છે કે તું ભગવાન હોવા છતાં પણ આ બધું કેમ થવા દીધું, કેમ આ યુદ્ધને રોકી ન શક્યો? જા, હવે તારી દ્વારકા જે છે, તારા યદુવંશીઓ પણ આ જ રીતે મરશે. આમ તેઓએ શ્રાપ આપ્યો હતો અને તારી દ્વારકા નાશ થઈ જશે, આવો શ્રાપ આપતા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન હોવા છતાં પણ આ કૃત્ય એમને પણ ભોગવવું પડ્યું હતું. આ જે કર્મ એમને ભોગવવું જ પડ્યું. તો મિત્રો, તમે જાણો જ છો કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આ જ રીતે એમની જે સોનાની નગરી હતી તે દ્વારકા તે પાણીમાં ડૂબી ગઈ અને જે યદુકુળ હતો તે એક એકબીજાની અંદર લડતા લડતા મરી ગયો મિત્રો. તો આવું જ કંઈક રહસ્ય આની અંદર છુપાયેલું હતું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને રાધે કૃષ્ણ, બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.